har har mahadev, ઓમ નમઃ શિવાય. આપ સૌનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. પવિત્ર શ્રાવણ માસની આપ સૌને હાર્દિક શુભેચ્છા. આપણા હિન્દુ ધર્મમાં શિવલિંગ ઉપર જળ ચડાવવાનું વિશેષ મહત્વ છે. શ્રાવણ મહિનામાં તો શિવ ભક્તો ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત કરવા માટે શિવ ભગવાનને પાણી ચડાવે છે. દરેક મંદિરોમાં શિવલિંગ પર જળથી ભરાયેલો કળશ લાગેલો હોય છે, જેમાંથી 24 કલાક પાણી ટપકતું રહે છે. ઘણા ઓછા લોકોને તેની પાછળના તર્ક વિશે જાણતા હશે. તો ચાલો આજે આપણે તે રહસ્ય જાણીએ કે શા માટે શિવલિંગ પર 24 કલાક પાણી પડતું રહે છે. શું છે તેનું પૌરાણિક અને વૈજ્ઞાનિક કારણ? મિત્રો, આ જાણવા પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરો અને આ વિડીયોને લાઈક કરો. આપની એક લાઈક પણ અમારા માટે ખૂબ જ કિંમતી છે. પૌરાણિક કથાઓ અનુસાર સમુદ્ર મંથનના સમયે જે હળાહળ વિષ નીકળ્યું તેને ભગવાન શિવે પોતાના કંઠમાં સમાવી આ સૃષ્ટિની રક્ષા કરી. આથી ભગવાન શિવને નીલકંઠ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે વિષનો પ્રભાવ ઓછો કરવા માટે જ શિવલિંગ ઉપર જળ ચડાવવામાં આવે છે. શિવપુરાણમાં કહેવાયું છે કે ભોલેનાથ પોતે જ જળ છે. આથી જળથી તેમનો અભિષેક કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ ઉપર સતત જળના ટીપા ટપકાવવા પાછળનું કારણ એ છે કે તેનાથી વાતાવરણમાં રહેલ નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે. જેમ કે સમુદ્ર મંથન દરમિયાન શિવે વિષપાન કર્યું હતું, તેનાથી તેમનું મસ્તક ગરમ થઈ ગયું હતું. આથી દેવતાઓએ તેમને શાંત કરવા માટે પાણી નાખ્યું હતું. ઉલ્લેખનીય છે કે અહીં મસ્તક ગરમ થવાનો અર્થ એ છે કે નકારાત્મક પ્રભાવ અને ભાવને જળ ચડાવીને શાંત કરવાનો. વૈજ્ઞાનિક તારણો મુજબ એવું કહેવાય છે કે બધા જ્યોતિર્લિંગ ઉપર સૌથી વધુ રેડિયેશન જોવા મળે છે. એક શિવલિંગ એ ન્યુક્લિયર રિએક્ટરની જેમ રેડિયો એક્ટિવ અને એનર્જીથી ભરેલું હોય છે. આ જ કારણે પ્રલયકારી ઉર્જા શાંત કરવા માટે શિવલિંગ ઉપર સતત જળ ટપકાવવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે કે તાંબાના કળશથી નીકળેલ જળ એ શિવલિંગ સાથે મળીને ઔષધિના રૂપમાં ફેરવાઈ જાય છે. આથી શિવલિંગ ઉપર 24 કલાક પાણી ટપકતું રાખવામાં આવે છે. મિત્રો, જો આપને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં har har mahadev લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.